નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના ઓલપાડના પરીયા GIDC માં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. પરિયા ગામની સીમમાં અંજની ટેક્સ પાર્કમાં સનશાઇન મેડિટેકમાં અજાણ્યા ચોરોએ ચોરીને અંજામ આપ્યો હતો. ચોર ઈસમોએ ત્રણ ઓફિસના તાળા તોડી કોમ્પ્યુટર સહિતના સામાનની ચોરી કરી હતી. ચોરીની ઘટના બાદ જિલ્લા એલસીબી પોલીસ આવી હરકતમાં. તપાસ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ચોરેલ સામાન ગોથાણથી સાયણ તરફ જવાના છે. બસ, આ જ બાતમીના આધારે પોલીસે અજય કોળી અને રોકી ચૌધરીને ઝડપી પાડ્યા. જ્યારે પૂછપરછમાં વિજય દેવી પૂજકનું નામ ખોલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી. પોલીસે આરોપી પાસેથી 1.40 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.